બંધારણમાં વિશ્વાસ રાખતા બધા જ રાજકીય પક્ષોનું સ્વાગત કરીશું: ખડગે. હાલમાં સરકાર રચવાનો કોઈ દાવો નહીં કરીએ. અયોધ્યા તો ગુમાવ્યું, તેની આસપાસ સો કિમી સુધી પણ ભાજપ હાર્યું. આખા અયોધ્યા મંડળમાં ભાજપનો સફાયો. ઉત્તર પ્રદેશમાં આઠ એમએલએ, એક એમએલસી સાંસદ બનતા પેટા ચૂંટણી થશે. કુલ તેર એમએલએ અને પાંચ એમએલસીએ ચૂંટણી લડી હતી. મુંબઈમાં ગુજરાતીઓનું પ્રભુત્વ ધરાવતી બેઠક પર હારથી ભાજપમાં સન્નાટો. ઓડિશાથી એકત્રીસ કિલો ગાંજાની ડિલિવરી આપવા આવેલા યુવક-યુવતી ઝડપાયા. એટીએસે સોમવારે રાત્રે પીછો કર્યો પણ કાર, ડ્રગ્સ ફેંકી નાસવામાં સફળ. કચ્છના ખારીરોહરમાં એટીએસે ડ્રોન ઉડાવી શોધખોળ શરૂ કરી. અસામાજિક પ્રવૃત્તિઓ થવાની શક્યતાને લીધે દ્વારકા જિલ્લાના એકવીસ ટાપુઓ ઉપર પ્રવેશ કરવા પર પ્રતિબંધ. ફાયર એનઓસી તથા બાંધકામ મંજૂરી સહિતની બાબતે કાર્યવાહી. જામનગરમાં વહીવટી તંત્ર દ્વારા વધુ છ ખાનગી શાળા, પાંચ ટ્યુશન ક્લાસ, બે રેસ્ટોરન્ટ સીલ. અમેરિકામાં વ્યાજ દર ઘટવાની શક્યતાથી બિટકોઇન ફરી એકોતેર હજાર ડોલરને પાર. મજબૂત વિપક્ષ ચૂંટી કાઢવા બદલ રઘુરામ રાજન દ્વારા મતદારોની પ્રશંસા. બોલિવૂડ અભિનેત્રી નેહા શર્માએ ચૂંટણીમાં ધૂમ પ્રચાર કર્યો હતો. પિતા ચૂંટણીમાં હારી જતા અભિનેત્રી નેહા શર્માને ભારે અફસોસ. ઉત્તર પ્રદેશના તમામ છ પ્રાંતમાં ભાજપને ફટકો, બાસઠથી તેત્રીસ બેઠક પર આવ્યું. પૂર્વાંચલમાં છવ્વીસમાંથી દસ બેઠકથી સંતોષ માનવો પડ્યો. ભારતની ચૂંટણી પરિણામો વિશે વિદેશી મીડિયામાં વ્યાપક કવરેજ. વડાપ્રધાન મોદી અજેય હોવાનો ભ્રમ ભાંગ્યો, વિરોધ પક્ષો જોમવંતા બન્યા. નૈઋત્યનું ચોમાસું ગોવા સુધી પહોંચ્યું, ત્રણ દિવસમાં મહારાષ્ટ્રમાં. ગુજરાતમાં પ્રી મોન્સૂન ગતિવિધિ શરૂ, સૌરાષ્ટ્રમાં તારીખ આઠથી વરસાદની આગાહી. ઉત્તર પ્રદેશ ભાજપમાં કંઈક રંધાઈ રહ્યું છે, ટૂંકમાં ખબર પડશે: પૂર્વ મુખ્યમંત્રી રૂપાણી. પોલીસ મંજૂરીની ફાઇલ ભેદી રીતે ગુમ, ચાલતી શોધખોળ. રાજકોટ અગ્નિકાંડને દસ દિવસ પૂરા, સરકાર પાસે સીટએ વધુ સમય માંગ્યો.